તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝાલોદથી. ઝાલોદ હિન્દુ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સિંગવડમાં બાળકી સાથે થયેલા ધૃણાસ્પદ બનાવના વિરોધમાં મામલેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસને ગુરુવારના દિવસે સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાની ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે તેની જ શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા દાનત બગાડી હતી. આ આચાર્યનો બદ ઈરાદો પૂરો ન થતા તે આચાર્યએ બાળકીને શ્વાસ રૂંધાય તે રીતે તે રીતે પકડીને મારી નાખી હતી. શિક્ષક અને શિક્ષણ જગતને શરમાવે તેવું જઘન્ય કૃત્ય કરનાર શિક્ષક વિરુદ્ધ ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે અને આવા રાક્ષસી વૃત્તિ રાખનાર આચાર્યને તાત્કાલિક ફાંસીની સજા મળે તેવી માંગ ઝાલોદ નગરના હિન્દુ સમાજ તેમજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. આજરોજ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગે ઝાલોદ નગરના હિન્દુ સમાજ તેમજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા લોકો ભારત ટાવર પર ભેગા થયા હતા. ઉપસ્થિત સહુ લોકોએ બાળકીને શ્રદ્ધાંજલિ આપી હતી અને બાળકીની તસવીર લઈને આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપો, પીડિત પરિવારને ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર સાથે ભરત ટાવરથી સહિત રાજેશ ચોક, ડબગરવાસ, આંબેડકર ચોક, સરદાર પટેલ ચોક, ઝાલા વસૈયા ચોકથી મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુનેગારને ફાંસીની સજા આપવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે લોકોમાં ખૂબ જ રોષ અને ગુસ્સો દેખાઈ રહ્યો છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
Singvad Singvad તાલુકાના તોરણી ગામમાં જે ઓગણીસ તારીખની ઘટના, જેમાં નરાધમ શિક્ષક દ્વારા એક છ વર્ષની બાળકીનું કૃત્ય કરવા બાદ આજ રોજ હિન્દુ સમાજ તથા સનાતન વર્લ્ડ પરિવારના કાર્યકર્તા ભેગા મળી અને એક જ અવાજ છે કે નરાધમને જેમ બને વહેલા તકે ફાંસી મળે અને આવું કૃત્ય દાહોદ જિલ્લામાં કદી ફરીવાર ના થાય એના માટે જેમ બને એમ સરકારશ્રીને, ગૃહ રાજ્ય મંત્રીને, સબને અમારી નમ્ર એક જ વિનંતી છે હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવારની કે જેમ બને એમ એને દસ દિવસ અંદર ન્યાય મળે અને એને ફાંસી મળે.
આપનું નામ?
વિનયભાઈ ચૌહાણ.
ઝાલોદ તાલુકાના સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે છ વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે જે ગુનેગાર છે, અમારા ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલી અમે સહારે એમના જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.